જો યાર, આવું આમ જો ને.
તે કોઈ
એ તો ભાઈ આવું આ તો જીવડો તો તારો.
આ જો, આ જીવડો એ આ જીવડો તો ઉપર હેડ્યો.
પણ ઓછો હોય ચાલુ, પણ આ જુઓ કાય.
એ તો બધો જતો રહે.
આ બધા જો, આ નડુમાં જીવડો.
એ તો ઘંટીમાં છે ને ઊનું ખાવા માંડ્યું છે તો હું ના
આવું ખાવાના માં. આ બાટલું, આ બાટલું, આ સળીએ જો.
બધા આવા વિડીયો બનાવ લ્યા, એટલે છે ને જીવડાને કી એક બોલો હળો તાણે મને હળો તમારે બોલવાનો વારો આવ્યો.
તમે બોલો, તમે બોલો, અમે હું
ના ના, જીવડાને કે હું કે તમે બોલો, તમારે બોલવાનો વારો આવ્યો.
કટ કરી નાખ, કટ કરી નાખ, કટ કરી નાખ, કટ કરી નાખ.
અમે તો રોજ જોઈએ છે.
ગુજરાત સરકારના ગોડાઉનમાંથી આવતો સડેલો જથ્થો કોના ઇશારે મોકલવામાં આવે છે? વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન તાલુકા જગાપુર પ્રાથમિક શાળાનો બનાવ. વડનગર જગાપુરા પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના ઘઉંમાં જીવાત આવતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે અનુસંધાને રિપોર્ટર મિત્રએ મુલાકાત લેતા કંઈક અલગ જ જાણવા મળ્યું. શાળામાં પહેલાં દાળ ઢોકળામાં ઈયળો નીકળી હતી તે માહિતી મળી હતી અને ત્યારબાદ બાળકોના આરોગ્ય સાથે રમત થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. ઘઉંના વિડીયોમાં જીવાત નીકળતી શાળાની મુલાકાત લેતા જાણવા મળ્યું કે પાણીની સમસ્યા પણ છે, બાળકો બહાર પાણી પીવા જાય છે. જ્યારે આ બાબતે શિક્ષકોને પૂછતા તેમણે જણાવ્યું કે જગ મૂકવામાં આવ્યા છે. ત્યારે પાણીના જગ ચકાસવામાં આવતા જગ ખાલી જોવા મળ્યા હતા. ત્યારબાદ પાણીનો હોજમાં જોવામાં આવ્યું હતું તો પાણીનો હોજ પણ ખાલી અને ખરાબ હાલતમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ પાણીના નળ પાસે બનાવેલી જગ્યામાં પણ ગંદકી જોવા મળી હતી, જેમાં મચ્છરો પણ જોવા મળ્યા હતા. તો શું શાળામાં વહીવટદાર અધ્ધરતાલ છે? બાળકોના ભવિષ્યની કોઈ ચિંતા ખરી? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. આ બાબતે શાળાના ઇન્ચાર્જ આચાર્યને ફોન કરતા ઇન્ચાર્જ આચાર્યએ ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. પત્રકારોએ સ્કૂલમાં આચાર્ય સામે પરામર્શ કરવા પ્રયાસ કર્યો તો વાત ટાળી હતી અને શિક્ષણ અધિકારી જોડે શાળાના ઇન્ચાર્જ આચાર્યએ વાત કરીને છટકબારી જેવી વાત કરી હતી. ત્યારે શિક્ષણ અધિકારીને રિપોર્ટ વિડીયો બતાવ્યા ત્યારે શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં આવશે. એક તરફ સ્કૂલના નવીનીકરણ, રિપેરિંગ કામકાજ અને કલરકામ ચાલુ છે, ત્યારે શાળાના બાળકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. ગામના સરપંચને ટેલિફોનિક સંપર્ક કરતા સરપંચે પણ જણાવ્યું હતું કે આ લોકો કંઈ સાંભળતા નથી અને મારે બનતું નથી, તો શું શાળાની મનમાની ચાલતી હશે, જેવા અનેક પણ સવાલો જોવા મળી રહ્યા છે. આ બાબતે હવે શિક્ષણ વિભાગ શું પગલાં ભરશે તે જોવાનું રહ્યું. ONLINE TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.